नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
માતરના ઓમપુરી આશ્રમ પાસેના ગૌચરમાંથી મંજૂરી વિના વૃક્ષો કપાયા. માતરમાં આવેલા ઓમપુરી આશ્રમ પાસેના વિસ્તારમાં ઓમપુરી આશ્રમના સંચાલકો દ્વારા ગૌચર જમીનમાંથી ગેરકાયદેસર ઝાડની કાપણી કરી નાખવામાં આવી હતી. માતરમાં આવેલા ઓમપુરી આશ્રમ જાણીતો છે, જેમાં આ આશ્રમ વર્ષો પહેલા કલેક્ટર દ્વારા ગામની જમીન આશ્રમ બનાવવા માટે આપવામાં આવી હતી, જેમાં આ આશ્રમ પાસે આવેલ ગૌચર જમીનમાં મોટા પ્રમાણમાં ઝાડ ઉગ્યા હતા. આ ઘટાદાર ઝાડનું ઓમપુરી આશ્રમ સંચાલકો દ્વારા કોઈ જાણ કર્યા વગર કે કોઈની મંજૂરી લીધા વગર કાપણી કરવામાં આવી હતી. તેમાં આશ્રમ સહિત આસપાસના વિસ્તારના 200થી વધુ મણ ઝાડ કાપી નાખવામાં આવ્યા હતા. આટલા મોટા પ્રમાણમાં ઝાડ કાપવામાં આવ્યા તો શું ગામના સરપંચને આ વાતની જાણ ન હતી? આજુબાજુના સ્થાનિકો દ્વારા જણાવવામાં આવે છે, ત્યારે સરપંચના ધ્યાનમાં આવે છે. ઝાડ કપાઈ ગયા પછી વળતર મેળવીને શું કરવાનું? તંત્રને કેમ દેખાતું નથી? Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24/7 live.